ઝાડેશ્વરની શ્રીનાથજી સોસાયટી ખાતે મહિલા સુરક્ષા અને સાયબર ક્રાઈમ જાગૃતિ કાર્યક્રમ. સંસ્કૃતિ સમાજ સંસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે ઝાડેશ્વરની શ્રીનાથજી સોસાયટીમાં જનજાગૃતિ કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં વધતા જતા ડિજિટલ અપરાધોને ધ્યાને રાખીને યોજાયેલા આ કાર્યક્રમમાં મહિલા સુરક્ષા, સાયબર ક્રાઈમ અને ઓનલાઈન ગેમિંગના જોખમો અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત પીએસઆઈ વૈશાલીબેન આહિરે મહિલાઓને પોતાની સુરક્ષા પ્રત્યે સજાગ રહેવા અને ઓનલાઈન છેતરપિંડીથી બચવા માટે લેવાવાળા સાવચેતીના પગલાં વિશે ઊંડાણપૂર્વક સમજ પૂરી પાડી હતી. તેમણે ડિજિટલ માધ્યમોનો સુરક્ષિત ઉપયોગ કરવાની સાથે ઓનલાઈન ગેમિંગની લત અને તેનાથી થતા આર્થિક, માનસિક નુકસાન અંગે પણ સૌને જાગૃત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન હેડ કોન્સ્ટેબલ જસવંતભાઈ સહિત ભરૂચ પોલીસ વિભાગનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો. આ આયોજનને સફળ બનાવવામાં સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક પ્રકાશ પટેલ, હેમાબેન પટેલ, પ્રમુખ અંજલિબેન ડોગરા તથા યોગ બોર્ડના કોઓર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિએ મહત્વની ભૂમિકા ભજવી હતી. શ્રીનાથજી સોસાયટીના પ્રમુખ નરેશભાઈ પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં યોગ સાધકો અને સ્થાનિક નાગરિકોએ હાજર રહી આ ઉપયોગી સત્રનો લાભ લીધો હતો.
મહિલા કર્મી હોય છે, અધિકારી હોય છે, જે તમારું કાઉન્સિલિંગ કરે છે કે ભાઈ, હકીકતમાં શું તકલીફ છે. નાની નાની શરૂઆતમાં તમે લોકો નવા નવા લગ્ન થયા હોય ત્યાંથી શરૂઆત કરીએ તો તમે તમારા માવતરને ત્યાંથી મોડા ઉઠતા હોય, રસોઈ ના કરી હોય અને સાસરીમાં જાઓ એટલે શરૂઆત આ થઈ જાય એટલે તમને અઘરું પડે. હું તો આમ કરતી હતી, મારે માના ઘરે તો આમ થતું હતું. તમે થોડુંય let go નહીં કરો, બાંધછોડ તમારા.